નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ, નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા, ચા પાણી નાસ્તો કરી લીધો અને છોકરીઓને ટ્યુશન મૂકી આવ્યા. ને વેદાંશ શું કરે? વેદુ
દસ દસ
જો ને, એ ફ્રૂટી પીવે છે. હે, ગુડ મોર્નિંગ કહી દે દોસ્તોને.
લાઈક કરે, શેર કરે.
કે વરસાદ આવે છે? હા, વરસાદ ચડ્યો છે મિત્રો, આવતો જ છે હમણાં. પતરા ખકડવા માંડ્યા છે સામે. એ જોવો ને, વરસાદ આવી ગયો. જો આવી ગયો વરસાદ, ધીમે ધીમે કરતા આવી ગયો વરસાદ. હવે વરસાદ ચાલુ થઈ ગયો મિત્રો, ને પતરા બહુ ખકડ છે એટલે હમણાં હે નહીં. જોવો ને, આ ચાલુ થઈ ગયો. હા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો જો આપણે ખાવા બનાવી દીધું છે બપોરનું, રોટલા અને એવું બનાવી નાખ્યું, શાક અને જો તો અશ્વિન ખાવાની તૈયારી કરે છે. હવે સલાડ બનાવે છે, હે ને, કાંદાનું સલાડ.
હા,
અને વેદાંશ અમારે ઊંઘે છે અને આમ મહેમાન બેઠેલા છે, મહેમાન આવેલા છે. તો હવે જમવાનું છે મિત્રો. તો હાલો બધા જમવા અને કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
એ લીધું. મેં જમીન ઊભો થઈ ગયો અને બ્લોગ નહોતો શૂટ કર્યો, કેમ કે વેદાંશ પાસે ફોન હતો ને, તો વેદાંશ ફોન દેતો નહોતો એટલે. અને મહેમાન આવ્યા હતા, બધા જમ્યો ને દક્ષા અહીંયા જમે છે. જોવો ને, જમવામાં બનાવ્યું છે અથાણું છે, ચોળીનું, હરગવાનું બધું મિક્સ શાક છે, રોટલો છે મકાઈનો, એવું બધું જમવાનું છે.
ચોળીનું શાક.
દક્ષા જમે છે હજી કા.
હાલો બધા જમવા.
તો હાલો મિત્રો, આપણે જમી લઈએ. ઊભા થઈ ગયા અને આપણે જઈએ હવે. મહેમાન બધા આરામ કરીએ ઘડીક થઈ પેલા હિંચકા પર જઈને. હા, ગેટ ખુલ્લો છે તો એને બંધ કરી દઈએ. ને વરસાદ ઘડીએ ને ઘડીએ જરાક જરાક આવે ને મિત્રો, એટલે કંઈ મજા નથી આવતી કામ કરવાની, ભીનામાં ભીનામાં એવું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. બપોર પછી ચા પાણી કરી લીધું અને છોકરીઓને આજે વહેલા છુટ્ટી મળી ગઈ, તો એ વહેલા આવી ગયા. આજ તો પોણા ચારે છુટ્ટી મળી ગઈ. જોવો ને, આવી ગયા છે ને બધા પેટ પૂજા કરવા બેસી ગયા છે. હા, જોવો ને, પ્રિયાએ હું લઈ આવી છે.
લે લે લે
જો આ માર નથી લેવી, એ પછી માહીને દે, માર નથી, મમ્મીને દે, તારી મમ્મીને દે.
રાખી. ના ના ના.
જોવો ને, પ્રિયા કંઈક લાવી છે ઢેફલી,
હમ
એને ઢેફલી ખવડાવી છે બધાને.
ના ના.
વેદાંશ આમ બેઠો છે, દક્ષા આમ બેઠી છે મિત્રો.
ના, બધી.
ને હાલો મિત્રો, કંઈક કરીએ બતાવો. એક દિવસ લાકડા કાપ્યા હતા ને ત્યાં આવી ગયા છે. આ લાકડા જે છે ને એને એક બાજુ ખડકી દેવાના છે, હેકી દેવાના છે. અહીંયા અહીંયા હેકી દઈએ એક સાઈડે, એટલે ઉપાધિ નહીં, સુકાયા કરે. અને આ કચરું પછી બધું ભરીને નાખવું જોઈએ મિત્રો. તો મિત્રો આપણે છે ને આ લાકડા હડકવા માંડીએ, વિડીયોમાં બન્યા રહેજો. આપણે લાકડા ભેગા કરી દીધા, જો અહીંયા થપ્પો મારી દીધો, આમ અહીંયા થપ્પો મારી દીધો, એટલે હવે ઉપાધિ નહીં. અહીંયા હવે છે ને આ જાડું એક હજી દબાયેલું છે, પણ આ બધા પાંદડા આમ નાખી દઈએ પછી. હવે આ પાંદડા એક બાકી રહ્યા ને હવે કોંડેર છે મિત્રો, તમને બતાવું મેં કોંડેર કેડે ને તે. આ રી જુઓ કેવી કોંડેર છે, જુઓ ને મિત્રો. હા રી જારીમાં જો ઉડી ઉડીને તો આપણે મોડું બોડું બધું ખુજવાળી દે, કદાચ અડી જઈને બે તે પૂરું જ કરી નાખે એવું છે કોંડેરનું કામ. ને અહીંયા જો દક્ષા બાર છે,
હા મિત્રો, આ બાજુ અમે મેં તો આ બાજુ હળગાવશે કચરો.
અહીંયા અહીંયા કચરો હળગાવે. હે એટલે છોકરા દોડે જોવો તો, વેદાંશ ને આમ માહી, પ્રિયા ને વેદાંશ જો.
મિત્રો, આપણે હળગાવી દીધું છે. જો અહીંયા
વેદુ
રસ્તા બાજુ ખરાબ લાગે છે ને કચરો, એટલે ખરાબ છે, એટલે આપણે હળગાવીને ચોખ્ખું કરી નાખીએ આ બાજુનું, રસ્તા બાજુનું. આમ કાંઈ પાતા છાડવા ને અહીંયાથી જો હવે ખુલ્લું થઈ ગયું. બાકી અહીંયા ઢાબુ દેખાતું નહોતું, આ દિવાલ
પેલા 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 નીચે હું ઝાડની નીચે હું ઝાડની નીચે હું ઝાડની નીચે
અહીંયા જો ખુલ્લું ખુલ્લું થઈ ગયું. એ હું હળગાયું છે.
મન નાખી ઓલકા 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 તું મતી મકડા બેટા પેલી ને ચાલે.
હા, મંદમાખી ક્યાં છે? મંદમાખી ક્યાં? મંદમાખી છે કે?
આપણે લાકડા બાકડા પાંદડા પાંદડા અહીંયાથી બધું નાખી દીધું અને વારી સોળીને ચોખ્ખું કરી નાખ્યું. અહીંયા દક્ષા વાળે જો પાંદડા બધા અગોસર, એ આ પાટામાં ભરીએ પછી આમ નાખી દઈએ આ બાજુ અને બધું.
પાંચ
ઘણો ટાઈમ થઈ ગયો તે દુનો અહીંયા નહીં હશે કચરું, ને છોકરા આમ રમ્યા રાખે. તો મિત્રો આપણે આને કમ્પ્લીટ ક્લીન કરી નાખીએ, ભરી નાખી દઈએ. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, ને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો મિત્રો. આપણે જમીને ઊભા થઈ ગયા અને કરી રાખી પથારી, ને અહીંયા છોકરાને બધા પર મજા આવી ગઈ છે.
લીબી લીબી લા લા લા.
દક્ષા જમીન બેઠી છે અહીંયા, બધા બેઠા છે ખીર ખાઈ અંદર. હા છોકરા બૂમો બહુ પાડે.
તો મિત્રો, આપણે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી દઈએ. તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં કહેજો ને વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.